તું હવેલી હા હવેલી હવેલી હવે બોલા બોલા કરી મને અરે તારી હવેલી તો ઉખેડી ના દઉં તું રે ખાલી મને જીસીબી લઈને બે માણસો લઈને આવું તારી હવેલી આખી ઉખેડી દઉં તું રે ખાલી રે

મોળ જાવ હે બેલ ઓવેલી પ્યાસા હા ઓનર મારવાનો આપળો હેડ હેડ આપડા જોડે આડ્યું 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 ઓન ઓન મારવાનો આડ્યું ઓય મોળ લે ઓય બાને લે ઓય મેની પાધું હું કે મેલી પહુ તો બોલે અમે તારી હવે ઓય મેં જા હું હવે ફોન કરી ના આલ જ આવશે ઓય હર બોલ